નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રૂપિયા 5000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ગુન્હો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 24મી ઓગસ્ટ 2025ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર કુંભારવાડા મોતી તળાવ વીઆઈપી ગ્રાઉન્ડના ડેલા પાસે સફેદ પીળા કલરનું અડધી બાયનું ટી શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ પુરુષ શંકાસ્પદ હાલતમાં ઉભેલ છે, જેની પાસે રહેલ મુદ્દામાલની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી ચારેક મહિના પહેલા રાત્રિના સમયે પોતે અને સાદાબ બચ્ચા ઉર્ફે સાદાબ આલમ અલ્તાફ આફતાબ આલમ, રહેઠાણ આઝાદ બસ્તી, પૂર્વા સિંહભૂમિ, ઝારખંડ અને અર્જુનસિંહ ઉર્ફે અર્જુન કુમાર કૈલાશસિંહ, રહેઠાણ આદિત્યપુર કોલોની, જમશેદપુર, ઝારખંડવાળાએ હાદાનગર વિસ્તારમાં રેલવેના પુલ પાસેથી એક મકાનમાં સાદાબ અને અર્જુનસિંહે ચોરી કરેલ અને આ ચોરીમાં સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા મળેલ, તેમાંથી પોતાના ભાગે એક મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા વાપરવા મળેલ હોવાનું જણાવેલ. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. પકડાયેલ ઇસમમાં મકસૂદ આલમ મહમૂદ આલમ, ઉંમર વર્ષ 24. કામગીરી કરનાર પોલીસ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી AR વાળા તથા એલસીબી સ્ટાફના ઘનશ્યામ ભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, હરપાલસિંહ ગોહિલ. રિપોર્ટર કૌશિક વાજા, News7 India, Bhavnagar.